અમારા માલધારી મળી ગયા છે. મિત્રો, ગમે એમ તો પોતાની સમાજ ક્યાંય પણ જતા હોય તો રામ રામ જય વડવાળા કરીને ઊભા રહી. આમ તો અમે જગદીશભાઈનો વીડિયો જ બનાવવા જતા હતા, પણ સમાચાર મળ્યા કે એનો અહીંયા ધંગ પડ્યો છે. આપણે વિસ્તારથી જાણી કે ક્યાંથી આવ્યા, ક્યાં જવાના. આમ તો સાડુવારાને છે તો આપણે પૂછા કરી લીધી, પણ શું કન્ડિશન છે, એમ મોજમાં છે કે મંદીમાં છે, આપણે જાણવાની કોશિશ કરીએ. તો ગાડડાના આપણે અમારી ભાષામાં કી કે હવરી વારી છે. કેમ છો? જય વડવાળા, જય ગોગા. ને આપણે કયા ગામનો એવોર્ડ કીધું? સાડુવારાનો. અને કેટલી ગાડર થઈ આપણે?
500.
500. તમારે એક નહીં કે?
બે ત્રણ ભાગ્યા છે, બે ગોવારાના છે.
અને તમારા કેટલા કેટલા? 60 ગાડડા.
મારા 50.
અચ્છા, તમારા 50. તે હવે અત્યારે ક્યાં ક્યાં સારીને આવો હર્યા?
આમને ગયા હતા ભુજ સુધી.
એ પાસે કેવું છે?
આવા નવું.
પછી હવે?
હવે ગુજરાત.
હવે જાય છે ગુજરાતમાં. ક્યાં ક્યાં ગામ ટાર્ગેટ કરો?
અમને જઈએ મોરબી, પછી અમને ઉમેરા, તારાપુર, ખંભાત.
હા, એ પાસે જ્યાં વરહારો ન થાય ત્યાં સુધી.
ક્યાં સુધી.
પણ હરધા થઈ કે હવે ટ્રેક્ટર લઈ લીધા?
ટ્રેક્ટર.
અચ્છા, કાંઈ નડે જ નહીં. બહુ સારું, બહુ સારું. કેવો છે અત્યારે માલનો ભાવ તાલ?
ઠીકા ઠીક છે અત્યારે.
એમ? હવે કેટલાક ટાઈમ રાખશો?
હવે બસ આ એક પેઢી પૂરી થાય ક્યાં સુધી.
પછી વર્તે વાંચી.
પછી વર્તે વાંચી.
હવે ના સર, કેટલા છે તમારા છોકરા બાકરા?
બે દીકરી ને દીકરો.
ભણે છે?
બે ભણી.
એને તો એવોર્ડની હાન નથી ને?
ના.
એમ? બહુ સારું.
અત્યારે નથી લઈ આવવાની ગણતરી, પછી તો જેવો એના
ના ના, ભણશે તો આગળ વધશે. બહુ સારું, બહુ સારું. આપણે ખબર આ જનાવર ને પેલા એ બધા સોર ને એ હવે શું કન્ડિશન છે એમાં?
અહીંયા નથી, એમ બારી છે.
ક્યાં કીએ પાસે ત્યાં રાડ કરે?
જનાવરનો ત્રાસ આમ જુનાગઢ પાસે.
અચ્છા.
અમરેલી જિલ્લો.
એ પાસે જાઓ કી?
જઈએ.
અચ્છા, અને સોરટા?
ચોરી પાસે ગુજરાતનું તારાપુર, ખંભાત, વિરમગામ એ સાઈડ ખરા.
એ હાલ તો આમ ગારડા રોડે જતા હોય તો માજી ઘર વાહનમાં નાખી દે.
હા, એ સાઈડ ખરા હજી હજી.
કે રાતના?
રાતના આવે, દીના આવે.
જ્યાં મોકો મળ્યો વેઠી વાર નાખી.
જે મોકો મળે તે.
વાહ ભાઈ. જગદીશ કાકા રામ રામ કરી રહ્યા. લગભગ 100 મહિના પછી ભેગા થયા છે. કેમ છો, મજામાં? કેટલા મહિના ને કેટલા દિવસ થઈ ગયા એ જ ખબર નહીં. હા ભાઈ, કયા ગામના?
ભૂટી ગયા.
ભીમા ભૂટ ગયા, ગોદડ બાવાનું ગામ. કેવા?
હાતલપુર ગયા.
વાહ ભાઈ વાહ. આવો રામ રામ, આવો રામ રામ. કેમ છે જીવડા?
રામ રામ, કેમ હે?
કેમ છે, એકદમ મજા?
મજા મજા.
બહુ સારું. ઓળખાણ પડી? તમે ઓળખાણ કાઢી કે ના કાઢી આ?
કાઢી. રામો ભાઈ રામ રામ કરે. લ્યો, રામ રામ ને રામ રામ કરવા પડે.
રામ રામ ને રામ, નથી બીજું કાંઈ હવે કામ આપણે. પરાયવડ કેનો છે રામભાઈ? એમ તો તો સારું. અહીંયા તગડાવતા નથી ને કોઈ?
સારું ભાઈ, થોડુંક તો રાખે ને.
સમાજ છે.
હા, શું કહેતા હતા કાકા તમે અત્યારે?
કાંઈ નહીં, આવો અમે એવું ગાડડું તમે પહેલા પૂછા કરતા હતા કે આમ કેમ કાતર્યો એક ધાર્યો, એટલે આ છે ને આપણે પછી ઉતાવળથી 20 ખાલી 30 કાતરીએ ને તો 30 કતરાઈ જાય ને આમ 20 કતરાય તો આમ 30 દિવસના કતરાઈ ગયા હોય ને તો રાતનો આ બેરડો લેવામાં વાંધો નહીં.
હા,
પછી એવું જાડી પાણી લેવો હોય તો આપણે આમ આમ કરીને મોટા દંતારા આવે ને આમ ભરાવી દઈએ એટલે આમ આમ જાડી પાણી લઈ દેવાય ફરતો, એટલે માથે ઢાલ જેવો સપોર્ટ આવી જાય વગડામાં.
અચ્છા અચ્છા, હવે હા હવે આ દેખાય છે આ એ પણ નવી, આ વન સાઈડ.
હા હા હા, વન સાઈડ ટુ સાઈડ બે. હા
અચ્છા, હવે આવો કાતરો, તમે જ કાતરો હો કે બધા કાતરે?
ના, અમે એ બધા એવું જ કરે, પણ આમ પેલો સાઈડની ઝીણી કરીને કાતરે ને પછી ઓલી ફળાવાળી કાતર આવે ને બે હાથે આમ કાતરે, એનાથી આ લઈ લેવાય એટલે જાડી પાણી મતલબ 2 પોઈન્ટ, અને આ ડાયરેક્ટ 1 પોઈન્ટ ને હું 3 પોઈન્ટ લેવું હોય તો લઈ શકો.
હા હા, હમ, નવી ડિઝાઇન, નવી વાત, નવો સમય.
નવી ડિઝાઇન ડાયરેક્ટ ઢાલ આવી જાય માથે, સપોર્ટ આવી જાય, મતલબ ઝાકર બીજો વેડે ઓછો માલ ને શિયાળાની ટાઢ ઓછી વેડે.
હમ હમ. અત્યારે કેવું છે વગડામાં સરવા?
અત્યારે હાલ ઘડી સરવા તો અમારે તો અહીંયા માલદારી એક આવે ને બીજો જાય, સરવા બરવા જામ છે, પણ હું ગહારો વધારે
થોડોક માલનો ગહારો નડે તો ખરો. હા, એ તો હવે નથી કે હવે એક જાય ને બીજો આવે, કે ને કેવું કહો.
ના કોઈને ન કહેવાય.
હા,
આ સબ ભૂમિ ગોપાલ કી આ મેદાન પડ્યું હોય, પાલટી વાળા કણે છે, કાંઈ અમારા કણે છે નહીં કે કોઈને ના કહેવાય.
સબ ભૂમિ ગોપાલ કી. સાચું. કેટલો માલ અત્યારે તમારે?
અમારે આ હોખન જેવા છે
હવે કેતા વેચીએ નાખો ને સારો ગ્રાહક આવે તો.
આપણા કણે થોડાક જ છે, બીજા ગામના છે. હવે કિસકી બકરી કિસકા બકરા, ચલ મેરી બકરી ડબાક ડૂબ આવું છે.
<laughs> બહુ સારું, બહુ સારું. તમે ગોતી રહી જાઓ.
કેટલા રૂપિયા?
અત્યારે કઈ જગ્યાએ રહો?
અત્યારે અહીંયા આજુવાળી વાડીમાં.
અચ્છા અચ્છા, ટ્રેક્ટર રાખો પાલટીનું?
ના, ઉમર લોડ રાખી.
હા હા, કેટલો પગાર મળે?
15,000.
સારું કહેવાય ને બેન. બીજું કાંઈ?
બીજું કઈ નહીં.
બાપરે, આઈડી મેન્શન કરવાની.
આ બધું ભોપાના જુઓ, આ
વાંધો નહીં.
હે,
ભોપાનું, આ બધી
આઈડી
અચ્છા
ભોપાની મિલકત. આ વિયા ભુવા વરસમડી વાળા એ આ વિયા ભુવાની.
અચ્છા અચ્છા, ઓ ઓ ભોપા
પછી સામે ઓલા દેહર ભગત આપણે રાજવીર નગર વાળા સાડુવાળા, સામે ઓલી કારી બકરી હમણાં ઓલા બે બાજુ વન સાઈડ ને ટુ સાઈડ, બે બાજુ વન સાઈડ ટુ સાઈડ વાળી.
હવે એ કયો એનો એ દેર ભગે તો બધાને સેવા જ કરો છો કે કાંઈ સરામણી જે મારા કોઈ?
એવા ના ના, કોઈને દાનપુણમાં નથી ચારી દીધું, ખોટું નહીં બોલા. ભલે ને દેહર ભગત, બે દેહર ભગતે આમાં 150 રૂપિયા મહિને ચરમણે વ્રત આપે,
તો સારું.
બધા જે વ્રત આપે.
તમારા નથી ને ટાટું બાટું પેરું કાંઈ?
અમારે કઈ નહીં પેલા.
એના હતા 6 મહિના ચારી દીધા ને અહીંયાના, અહીંયાના આડતા, અહીંયાના આડતા.
અચ્છા, બહુ સારું, બહુ સારું.
એ હવે ઘરે મોકલાવી દીધા, પહેલે આડતા.
પાછા વાળો હે
પાછા હવે પાછા.
હે જાતા તા
હે હા હા,
ખબર પડી જાય કે પાછો વરવાનો.
વાહ વાહ, કેમ નહીં એ નારે બાપા ના.
હો, તમારે ગોતી એમ
એ અત્યારે એને શિયાળાનો વાલો લાગશે, ઉનાળે તો એ કહે છે એમ કે કઈ પહોંચીએ રાજવીનગર.
એમ તો કાઠું જ છે ને,
ગમે એવો કાઠો થાય તો ઉનાળે નહીં થઈ શકે, શિયાળે થઈ જાય.
તડકો પડે ભાઈ તો.